સુરતની ભગવાન મહાવીર College of Commerce and Management Studies દ્વારા મલ્ટીડિસ્પ્લેનરી રિસર્ચ એન એન્ડેવર ટુ એડવાન્સમેન્ટ નામના પુસ્તકના વિમોચન સમારોહનું આયોજન કરાયું હતું. સુરતની ભગવાન મહાવીર College of Commerce and Management Studies દ્વારા મલ્ટીડિસ્પ્લેનરી રિસર્ચ એન એન્ડેવર ટુ એડવાન્સમેન્ટ નામના પુસ્તકના વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રતિષ્ઠિત પરિસરમાં યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન એપીએમસી ચેરમેન સંદીપ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ નાલંદા ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર એડવોકેટ દિવ્યેશ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન મહાવીર College of Commerce and Management સ્ટડીઝમાં આઈસી ડિરેક્ટર ડોક્ટર ચેતા દેસાઈએ તમામ મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને સંહિતા આઈવીના પ્રકાશન માટે મળેલા સહયોગ અને પ્રયત્નોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે મહેમાનોને સન્માન પત્રિકા અને મોમેન્ટો આપી તેમની જ્ઞાન, નવીનતા અને વિકાસ માટેની અનન્ય અગ્રણી ભાવનાને સલામી આપવામાં આવી હતી. સંહિતા આઈવીનું વિમોચન હર્ષોલ્લાસ સાથે કરવામાં આવ્યું હતું. આ પ્રકાશન બીએમસીસીએમએસ માટે એક મહત્વપૂર્ણ ટાપુ છે, જે વિવિધ ક્ષેત્રોમાં શોધ પ્રવૃત્તિને પ્રોત્સાહિત કરે છે અને શૈક્ષણિક શ્રેષ્ઠતાના પ્રતિબદ્ધતાને સાબિત કરે છે.
Divyesh Chavda, managing director, Nalanda group of schools. આજરોજ અ, ભગવાન મહાવીર યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટ ખાતે એડવાન્સ રિસર્ચ બુકનું લોન્ચિંગનો પ્રોગ્રામ હતો. સંહિતા ફોર નામની બુકનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં મેનેજમેન્ટ અને મેનેજમેન્ટના એડવાન્સ સબ્જેક્ટના રિસર્ચ પેપર્સનું એક સંપાદન ખૂબ સરસ મજાનું અહીંયાથી કરવામાં આવ્યું છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ મેનેજમેન્ટની સમગ્ર ટીમ અને પ્રોફેસર ચેતા દેસાઈ અને અ, એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અચ્છા, બુકમાં જે લોન્ચિંગ કરવામાં આવ્યું તો બુક કઈ પ્ર- પ્રકારની છે, લખવામાં આવી?
અ, જી, આ અ, સંહિતા ફોર જે બુક છે એ અ, મેનેજમેન્ટના એડવાન્સ લેવલના જે રિસર્ચ પેપર હોય છે, જે અલગ અલગ અ, યુનિવર્સિટીના અલગ અલગ કોલેજોના પ્રોફેસર દ્વારા જે રિસર્ચ કરવામાં આવ્યું છે, આ રિસર્ચ પેપરનું એક સંપાદન, એડિટોરિયલ અ, ભેગા કરીને અલગ અલગ પ્રોફેસરો દ્વારા જે રિસર્ચ કરવામાં આવ્યું છે અને ભેગા કરીને એક આખી બુક વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવી છે.
સર, બુક લોન્ચિંગમાં ગેસ્ટ તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
જી, આજે અહીંયા આ બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં ગેસ્ટ તરીકે એક હું દિવ્યેશ ચાવડા, ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય આદરણીય સંદીપભાઈ દેસાઈ, અ, યુનિવર્સિટીના મેનેજિંગ ડાયરેક્ટર અનિલભાઈ જૈન અને અ, યુનિવર્સિટીના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા છે.
Okay sir.
હું doctor Cheta Desai, in-charge director of Bhagwan Mahavir College of Commerce and Management Studies. હું આજે આ એક બુક લોન્ચિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન મહાવીર યુનિવર્સિટીમાં એક સંહિતા ફોર એડિશનનો આ બુક લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. આ બુકનું નામ છે મલ્ટીડિસ્પ્લેનરી રિસર્ચ એન્ડેવર ટુ એડવાન્સમેન્ટ, જેમાં ઘણી બધી યુનિવર્સિટી અને કોલેજના રિસર્ચરોએ પોતાના ચેપ્ટર્સ અને રિસર્ચ પેપરનો આ મોકલ્યા હતા અને એની એક કમ્પાઇલ બુક, આઈએસબીએન નંબરવાળી બુક લોન્ચ કરવામાં આવી રહી છે. આજના આ પ્રોગ્રામમાં સંદીપભાઈ દેસાઈ એમએલએ અને દિવ્યેશભાઈ ચાવડા, નાલંદા ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર, જેમણે આ પોતા આવીને આ પ્રોગ્રામની શોભા વધારી હતી. આ પ્રોગ્રામમાં ઘણા બધા રિસર્ચરોએ, પચાસથી વધારે રિસર્ચરોએ પેપર સબમિટ કરીને આ આખી બુકને એક સફળ બુક બનાવી છે. આ બુકનો ફાયદો એ છે કે ઘણા બધા લોકો જે રિસર્ચ કરતા હોય તે લોકોને આ બુક્સના જે ચેપ્ટર્સ છે એ રીડ કરીને ઘણું બધું નોલેજ મળી શકે એમ છે અને આ રીતે જે સર્વેસ કરવામાં આવે છે, રિસર્ચ પેપર કરવામાં આવે છે, જેનાથી સોસાયટીને ઘણો બધો ફાયદો થતો હોય છે.
બેન, વાત કરીએ તો આ વિચાર કઈ રીતે આવ્યો? થીસીસ તો આમ બી ઘણા પ્રોફેસરોના બધા થતા જ હોય, એમાં કંઈ નવું નથી, પણ આમાં શું એવું નવું આપેલું છે અને એડવાન્સ વાત તમે જે કરી તો એમાં શું કરશો વિદ્યાર્થીઓ માટે?
હમ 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 જ્યારે પણ થીસીસની વાત કરીએ તો થીસીસ હંમેશા કોઈ બી એક પર્ટિક્યુલર ટોપિક પર થતો હોય છે. આ બુકની અંદર ઘણા બધા લોકો જે પોતા થીસીસ લખતા હોય છે તે લોકો પોતપોતાના રિસર્ચ જે બી ટોપિક્સ હોય એ બધા ટોપિક્સને કમ્પાઇલ કરીને એ આ એક બુક બનાવવામાં આવી છે. એટલે એક જ બુક રીડ કરતાં તમને ઘણા બધા સબ્જેક્ટનું નોલેજ મળી શકે છે.
પચાસથી વધુ રિસર્ચોએ આના આમાં જે બુકમાં આવરી લીધા, ટોટલ કેટલા આવેલા હતા આવા થીસીસ અને કઈ રીતે તમે બી વર્કઆઉટ કરી અને આ પુસ્તક સુધી બનાવ્યું?
હમ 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 સર, ઓકે, આ થીસીસ નથી, આ રિસર્ચ પેપર્સ છે.
આ રિસર્ચ પેપર કેટલા આવેલા હતા અને એમાંથી કઈ રીતે તમે બુક સુધી પહોંચાડ્યું?
હા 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 આ સિત્તેરથી વધારે રિસર્ચ પેપર આવ્યા હતા, જેમાંથી અમને જે યોગ્ય લાગ્યા અને જે કન્ટેન્ટને મેચ થતા હતા એવા અમે પચાસથી વધારે ટોપિક્સને લીધા છે અને આ બુકમાં આવરી લેવામાં આવ્યા છે.
ચેતનાબેન, તમે સિત્તેરે સિત્તેર વાંચ્યા હશે તો સૌથી ગમતો વિષય એમાં કઈ રીતે કહેવાય?
હમ આ એમાં દરેક, એકચ્યુઅલી બધા જ સબ્જેક્ટ બહુ જ સારા છે, પરંતુ જે રિસર્ચ રિલેટેડ ટુ અત્યારે જે હાલનો જે તબક્કામાં પ્રોબ્લેમ છે કે ગ્લોબલ વોર્મિંગ છે કે એ બધા બી અમુક ટોપિકને આમાં આવરી લેવામાં આવ્યા છે અને આ બધા ટોપિકનું નોલેજ અને you know એનાથી જે બેનિફિટ્સ સોસાયટીને થશે ને એ ઘણો બધો થશે.
આપ ઇકોનોમી સાથે જોડાયેલા છો અને જે આમાં જે રિસર્ચ પેપર છે એમાં ઇકોનોમીના બી હશે આ, તો અત્યારે વિશ્વ અને દેશ કઈ જગ્યા ઉપર છે અત્યારે અને ભવિષ્યમાં કઈ ઇફેક્ટ આવશે?
હા જી. હમ એના માટે તો અત્યારે કહી શકાય કે નરેન્દ્ર મોદીનું પણ ઘણું બધું કાર્ય થઈ રહ્યું છે અને આપણો દેશ ઘણી આગળ પ્રગતિ કરી રહ્યો છે. So I can say that કે it is developing કન્ટ્રીથી જાણે આપણે ડેવલપ કન્ટ્રીમાં જઈ રહ્યા છે. તો ઓબ્વિયસલી આ ટાઈપના રિસર્ચ જ્યારે કરવામાં આવશે અને દરેક વ્યક્તિ, દરેક રિસર્ચર આ બધા કાર્યમાં જોડાશે તો ડેફિનેટલી આપણે બહુ જ જલ્દીથી ડેવલપ કન્ટ્રીમાં આ સમાવિત થઈ જશે.
વિશ્વની વાત કરીએ તો કઈ રીતનું જોયું તમે?
વિશ્વમાં પણ આ જ રીતે થઈ શકે એવું છે.
ઓકે.